mahesana જિલ્લા ફૂડ વિભાગે મંગળવારે કડીના કલ્યાણપુર રોડ સ્થિત નરસિંહપુરા ગામની સીમમાં રાધે હોટલની પાછળ આવેલ કેશવી ફૂડ પ્રોડક્ટ્સમાંથી ભેળસેળયુક્ત paneer તેમજ કડીની ધરતી ઇન્ડસ્ટ્રીઝમાંથી ભેળસેળયુક્ત કપાસિયા તેલ મળી સાત લાખ એંસી હજારનો શંકાસ્પદ જંગી જથ્થો જપ્ત કર્યો હતો. આ ખાદ્ય પદાર્થો પ્રાથમિક દ્રષ્ટિએ બિન આરોગ્યપ્રદ હોય તેના નમૂના લઈ laboratory માં પરીક્ષણ માટે મોકલી અપાયા છે. કડી વિસ્તારમાં ભેળસેળયુક્ત ઘી, paneer અને તેલનો ધૂમ વેપાર થઈ રહ્યો છે, ત્યારે ફૂડ વિભાગના વધુ એક દરોડાથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારા ભેળસેળિયા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. બસો ચાલીસ રૂપિયાનું કિલોના ભાવે આ paneer kalol, છત્રાલ, ahmedabad હાઈવેની હોટલમાં જાય છે. પનીરનો શંકાસ્પદ જથ્થો વિરમગામની જમજમ રેસ્ટોરન્ટ અને હોટેલ સહયોગમાં, kalol ની મુસાફિર રેસ્ટોરન્ટમાં, છત્રાલની આઈખોડલ ઢાબા, હોટલ અમીરસ અને હોટલ સત્કાર તેમજ ahmedabad આસપાસની હોટલોમાં બસો ચાલીસના પ્રતિ કિલોના દરે વેચાતો હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું.